લોકસભાનો હવે સમય નજીક આવી રહ્યો છે ત્યારે તમામ પક્ષોએ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે આપણે ફરી એક વખત રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા સાથે વાત કરવા જોડાયા છે. નારણભાઈ, જે રીતે લોકસભાનો સમય હવે નજીક આવી રહ્યો છે, આ બાબતે હવે કોંગ્રેસની કેવી તૈયારીઓ?
દેખો, છોટાઉદેપુર લોકસભા આદિવાસી સીટ છે અને 2024ની લોકસભાની ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે. આખા દેશની અંદર અને તમામ રાજ્યોમાં 2024ની ચૂંટણીઓ ખૂબ રંગ લાવે તેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. છોટાઉદેપુર લોકસભાને લાગે વળગે ત્યાં સુધી અમારો આ આદિવાસી વિસ્તાર છે, રિઝર્વ સીટ છે અને લોકસભાની 2024ની તૈયારીઓ માટે અમે લોકો સાથે સાથ વિધાનસભા 14 તાલુકા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવે છે, એની અંદર તાલુકાના સંગઠનો, જિલ્લા માળખાના સંગઠનો, યુથ કોંગ્રેસ, સેવાદળ, મહિલા કોંગ્રેસ તમામની મિટિંગો પણ અમે લોકો વિધાનસભાવાર, તાલુકાવાર ચાલુ કરી દીધી છે અને એના ભાગરૂપે સંગઠનને મજબૂત કરવા માટેની પણ અમે લોકો થોડા ફેરફાર કરવાના થાય તો તે પણ ફેરફાર કરવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. છોટાઉદેપુર લોકસભા એ આદિવાસી વિસ્તારનો ખૂબ જ મોટો અને ઘણા વર્ષોથી લોકસભા કે વિધાનસભા, તાલુકા, જિલ્લા પંચાયત સાથે કોંગ્રેસની સાથે રહેલો છે અને કોંગ્રેસની સાથે જ રહેશે એવી અમને સંપૂર્ણ ખાતરી અને વિશ્વાસ છે. આ વખતની લોકસભાની ચૂંટણીમાં થોડું ધાર્મિક પરિબળ પણ કામ કરશે, કેમ કે ચૂંટણી નજીકમાં જ શ્રી રામ ભગવાનની મંદિરની પૂજા અર્ચના અને ખુલ્લું મૂકવાનો, ઉદ્ઘાટન કરવાનો કાર્યક્રમ પણ માનનીય વડાપ્રધાન શ્રી જ્યારે કરી રહ્યા છે ત્યારે એની હવા પણ 5-6 મહિના સુધી, એક વર્ષ સુધી રહેવાની અને ઇન બિટવીન લોકસભાની 2024ની ચૂંટણીઓ આવે છે, તો તેવા સંજોગોની અંદર અમારા વિસ્તારની અંદર પણ લોકો ભલે ધાર્મિક રંગે રંગાયેલા તો છે, પરંતુ વિકાસની દ્રષ્ટિએ જોવા જઈએ તો વિકાસ બહુ મહત્ત્વનો છે કે આ વિસ્તારની અંદર પીવાના પાણીની સમસ્યા છે, રોડ રસ્તાની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે. આ લોકો 12 કલાક વીજળી આપવાની વાતો કરી હતી, પરંતુ એ 12 કલાક વીજળી મળતી નથી, તૂટક તૂટક મળે છે. ખેડૂતોને 2 ગુણા ભાવ કરી આપવાની પણ વાત થયેલી હતી, માનનીય વડાપ્રધાનશ્રીએ જાહેરમાં ખાતરી આપી હતી, પરંતુ એ ખેડૂતોને ભાવ પણ આજે મળતા નથી. ખેડૂતો આજે તમે તમારા ટીવી માધ્યમથી અમે લોકો જોઈ રહ્યા છે કે આજે સૌરાષ્ટ્રની અંદર પણ ડુંગળીના ભાવ છે, ટામેટાના ભાવ છે, લસણના ભાવ છે, લોકો રોડ પર ફેંકી રહ્યા છે. તો તેવા સંજોગોની અંદર ખેડૂતોની મુશ્કેલીઓની અંદર પારાવાર વધારો થયો છે, એમાં કોઈ ઘટાડો થયો નથી.
આ વિસ્તારની અંદર સળગતા પ્રશ્નો છે. આજે ભારત નદીનો બ્રિજ છે, આજે લોકો બાયપાસ ડાયવર્ઝન કરીને ત્યાંથી ટ્રાન્સપોર્ટ પાસ કરે છે, ત્યારે એ રિપેરિંગનું કામકાજ પણ હજુ થતું નથી. એની સાથે સાથે મારા સમયે મેં રેલવે મંત્રી જ્યારે રાજ્યમંત્રી હતો ત્યારે રેલવે બરોડાથી ડભોઈ, છોટાઉદેપુર, અલીરાજપુર, જોબટ થઈને ધાર ઇન્દોર લઈ જવાની હતી. એને આજે જુઓ 2006ની વાત છે અને આજે 2023 આ 24 શરૂ થઈ ગયું છે, ત્યારે હજુ ઇન્દોર સુધીની આ લાઈન પણ ગઈ નથી. તો એવા સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની ભારતની સરકાર અને રાજ્યની સરકાર છે, એમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઈ અવાજ કરતા નથી અને પ્રજાના પ્રશ્નોને ઉઠાવતી પણ નથી. નહીં એમને તક મળે છે વિધાનસભાની અંદર અને લોકસભાની અંદર, તો તેવા સંજોગોની અંદર જે રજૂઆતો કરવી જોઈએ, વિકાસની વાતો થવી જોઈએ, એ વિકાસની વાતો તો થતી જ નથી. માત્ર ધર્મની વાત લઈને તમે ચાલશો તો નીચે પાયાની અંદર જે વિકાસની જરૂરિયાતની વાતો છે એને તો ભૂલી જ ગયા છે. હાલમાં તમે ટીવી માધ્યમથી અમે લોકો પણ જોઈ રહ્યા છે કે સંકલ્પ ભારત વિકાસ યાત્રા કાઢી રહ્યા છે, તો એ તો ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર છે 2024ની લોકસભાનો. અને 2024ની લોકસભાના ચૂંટણી પ્રચાર માટે સરકારી અધિકારીઓને અંદર જોડી દીધા છે. તો એવા સંજોગોની અંદર લોકો પ્રશ્નો રજૂઆત કરવા જાય છે ત્યારે અધિકારીઓની પાસે પણ એનો કોઈ નિકાલ નથી. જે તે જગ્યાએ સંકલ્પ યાત્રા જઈને સ્વાગત કરે છે અને વાતો કરીને તમે આવતા રહો છો, પણ મૂળ પાયાની સુવિધાઓ છે એ પાયાની સુવિધાઓ ભારતીય જનતા પાર્ટીના રાજમાં સ્ટેટ ગવર્મેન્ટ હોય કે ભારત સરકાર હોય એના કોઈ કામો થતા નથી. આજે તમે જુઓ, આજના 2-3 દિવસના પેપરની અંદર મેં જોયું કે પલાસવાડા રેલવે ફાટક અને ઢોકળિયા રેલવે ફાટક બોડેલી બંને જગ્યાએ ઓવરબ્રિજ બનાવવાની વાતો છે. મારા વખતથી અમે લોકો એને પ્રપોઝલ મૂકેલી, આની ગ્રાન્ટ પણ હજુ આપી નથી અને ભારત સરકારને પણ અમે લોકો લખી લખીને આપ્યું છે, પરંતુ એની ઉપર કોઈ ધ્યાન આપતા નથી. આખરે મુશ્કેલી પડે છે પ્રજાને અને પ્રજાને મુશ્કેલી પડે છે. તમે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું મોટું ત્યાં એક પર્યટન સ્થળ બનાવી દીધું, આ બાજુ ચાંપાનેર છે, પાવાગઢ માતાજીનું સ્થાનક છે. એવા સંજોગોની અંદર ટ્રાન્સપોર્ટની સુવિધા એકદમ સરળતાથી થવી જોઈએ, એ થતી નથી. તો એવા સંજોગોની અંદર લોકસભા વિસ્તાર છોટાઉદેપુર છે, એની અંદર લોકો પણ કંટાળેલા છે અને આવતા 2024ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ફરીથી અહીંયા જીતી અને ભારત સરકારની અંદર પ્રતિનિધિત્વ કરાવે એવી મને અનુભૂતિ થાય છે.
નારણભાઈ, લોકસભાની અંદર અત્યારે લોકોની ચર્ચાઓ એવી ચાલી રહી છે કે નારણભાઈ રાઠવા ફરી લોકસભા લડે, તો નારણભાઈ રાઠવાની કેવી તૈયારી?
દેખો, અમારી તો પાર્ટીના બેઝ ઉપર અમે લોકો પાર્ટીના સૈનિક છે અને પાર્ટી સાથે અમે રહેલા છે. પાર્ટીના જે કોઈ કાર્યક્રમો થાય છે એ કાર્યક્રમોની અંદર અમે લોકો બિલકુલ તન મન ધનથી લગાવીને પાર્ટીને મજબૂત કરવાનું કામકાજ અમે લોકો કરી રહ્યા છે. જ્યારે વ્યક્તિગત સવાલ આવે કે લોકસભાની ચૂંટણી કોને લડવાની થાય છે, ત્યારે હવે અમારા વિસ્તારમાં તો કોઈ છે નહીં, ઇન મીન ને તીન સુખરામભાઈ રાઠવા પૂર્વ વિરોધ પક્ષના નેતા કવાંટ અને છોટાઉદેપુરથી હું સિટિંગ રાજ્યસભાનો મેમ્બર છું. મારું ટર્મ હમણાં 2024 માર્ચ 31ના અંદર પૂરું થાય છે, એટલે અમે લોકો પાર્ટીના અંદર જ રહીને કામગીરી અમે કરીએ છીએ. પણ જ્યારે હાઈકમાન્ડ વિચારશે કે આવતી લોકસભા 2024ની લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર બેઠક ઉપર કોને રાખવા, એ અમારી એક પ્રોસેસ હોય છે પાર્ટીની, અને એ પ્રોસેસની અંદર રાજ્ય કક્ષાએથી અમારી પ્રદેશ કોંગ્રેસ સમિતિ છે, અમારી સિલેક્શન કમિટી આવશે અને ત્યાંથી દિલ્હી પાર્લામેન્ટ અમારી એઆઈસીસી પાર્લામેન્ટરી બોર્ડ હોય છે, અને એઆઈસીસી પાર્લામેન્ટરી બોર્ડ જે ઉમેદવાર નક્કી કરે તેને જીતાડવા માટે અને અમારે લડવાનું થાય તો એ રીતે તૈયારી કરી અને અમે લોકો પાર્ટીના જે નિર્ણય આવશે એ નિર્ણયને અમે વધાવી અને કોંગ્રેસના લોકસભાના ઉમેદવારને જીતાડવાનો પૂરેપૂરી કોશિશ અમે કરવાના છે.
જો ઇન્ડિયા ગઠબંધન થાય તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર રહેશે કે કોંગ્રેસના ઉમેદવાર રહેશે આદિવાસી વિસ્તારોમાં?
જો અમારી ગણતરી પ્રમાણે હાલમાં ઇન્ડિયા ગઠબંધન સાથે આપ પાર્ટી પણ જોડાયેલી જ છે. પાર્લામેન્ટરી હાઈકમાન્ડની બોડી જે અમારી છે અને ઇન્ડિયા ગઠબંધનના જે તમામ પક્ષના જે નેતાઓ છે એ નેતાઓ સાથે કયા રાજ્યમાં કઈ પાર્ટીને કેટલી સીટોની વહેંચણી કરવાની છે અને કોને કોને ત્યાં ફાળવવાની છે એ ઇન્ડિયા ગઠબંધનની અમારી આખી એક પાર્લામેન્ટરી બોર્ડની કમિટી છે. એ કમિટીની અંદર સીટની વહેંચણી થાય ત્યારબાદ જ એનો નિર્ણય આવી શકે. પરંતુ Gujarat ને લાગે વળગે ત્યાં સુધી હાલમાં મારી ગણતરી પ્રમાણે જો કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બે જ પાર્ટીની લડાઈ હોય તેમ લાગી રહ્યું છે. છતાં પણ સીટો આદિવાસી વિસ્તારની લોકસભાની સીટો છે 4 સીટો, તો એ 4 સીટોની અંદર પાર્ટી હાઈકમાન્ડ જે નક્કી કરે અને ગઠબંધનમાં જે સીટ લડવાની થાય તો એના માટે આપ પાર્ટીને પણ કોઈક જગ્યાએ Gujarat માં ચાન્સ મળે એવી શક્યતાઓ લાગી રહી છે. પરંતુ એ પાર્ટી હાઈકમાન્ડ જે નક્કી કરીને સીટોની ફાળવણી કરે એની પર આધાર રાખશે. અહીંયાની વાત કરીએ છોટાઉદેપુર લોકસભાને લાગે વળગે તો એમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી બે જ પાર્ટીની લડાઈ થાય તેવું મને જણાઈ રહ્યું છે.
દેડિયાપાડાના અંદર 7 તારીખે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ચેતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે. આ બાબતે આપ શું કહેશો?
દેખો, ડેડિયાપાડાના સિટિંગ ધારાસભ્ય આપ પાર્ટીના માનનીય ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય તરીકે સેવા બજાવે છે. એ આદિવાસી આગેવાન છે, અમે પણ આદિવાસી આગેવાન છીએ. અમે લોકો ચૈતર વસાવાની સામે રાજકીય કિન્નાખોરી રાખી એનો દબદબો ખતમ કરવા માટે ચૈતર વસાવાને એને કેન પ્રકારે આવતી લોકસભાની ચૂંટણી ન લડે, ચાહે આપ પાર્ટીમાંથી લડે કે કોઈ બીજી પાર્ટીમાંથી લડે, પણ એનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવા માટેનું આ એક ષડયંત્ર છે. મારે એમ કહેવું જોઈએ કે આખા દેશના અને આખા રાજ્યના 14 જિલ્લાઓ છે અમારા ટ્રાઇબલના, ખાસ કરીને એમાં ટ્રાઇબલ નેતાઓ જે જે લોકો અવાજ કરે છે તેને અવાજ દબાવવાનું કામ ભારતીય જનતા પાર્ટી એમના પ્રશાસકો દ્વારા દબાણ લાવી અને એન કે પ્રકારે ફસાવી રાખવાના, કેસો કરી રાખવાના અને એમાંથી એને ઊંચા નહીં આવવા દેવાનું એક ષડયંત્ર ચાલે છે. માનનીય કેજરીવાલ અને મુખ્યમંત્રી શ્રી દિલ્હી અને ભગવંત માન સાહેબ બંને એ લોકો પંજાબના મુખ્યમંત્રીઓ ડેડિયાપાડા આવી રહ્યા છે. એને અમે welcome કરીએ છીએ કે આદિવાસી વિસ્તારના જે નેતાઓ છે તેનો અવાજ દબાવે, તેને ન દબાવી શકાય. આપણને બાબા સાહેબ આંબેડકરે આપેલા જે હક્કો છે, વ્યક્તિગત જે તમારો નાગરિક અધિકાર ભોગવવા માટેનો જે હક છે, એ હકોને પણ છીનવી લેવાનો હોય તો પછી આવા મુખ્યમંત્રીઓ આવી અમારા આદિવાસી સમાજના લોકોને જાગૃત કરે, એક ટેકા રૂપે એને પ્રોટેક્શન આપવા માટે અને સરકારને પણ ચેતવણી આપવા માટે કે આવી રીતે આદિવાસી વિસ્તારના જે જે આગેવાનો, નેતાઓ સમાજના કોઈ પ્રશ્નોને લઈને સરકારમાં રજૂઆત કરે છે તો સરકારે એને નિકાલ કરવાની સરકારની ફરજ છે. કોઈ નેતાને જ પૂરી દેવાનો અને અવાજને દબાઈ દેવાનો અને પ્રજાના પ્રશ્નોનો નિકાલ નહીં લાવવાનો, એ જે પ્રથા છે એ પ્રથા બિલકુલ મારા દૃષ્ટિએ ખોટી છે. અને એના માટે માનનીય બંને મુખ્યમંત્રીશ્રીઓ અહીંયા ડેડિયાપાડા પધારે છે તો અમારા આદિવાસી સમાજને એક જોમ પણ મળશે અને એક ટેકો પ્રોત્સાહન મળશે અને આદિવાસી સમાજના લોકોને જાગૃત કરવા માટે સરકારની સામે અન્યાય સામે લડત માટે એ લોકો જે માર્ગદર્શન આપવાના છે એ મને એમ લાગે છે કે ચૈતરભાઈ વસાવા માટે અને અમારા આદિવાસી સમાજ માટે, પાર્ટી કોઈ પણ હોય પણ આગેવાન આદિવાસી છે તો આદિવાસી આગેવાનોને પ્રોત્સાહિત કરવું જ જરૂરી છે, જેથી કરીને આદિવાસી સમાજના પડતર પ્રશ્નોનો નિકાલ કરવામાં અમને પણ સરળતા રહે.
બિલકુલ, આ હતા આપણા સાથે જે કોંગ્રેસના નેતા રાજ્યસભાના સાંસદ naran rathva. તેઓ જે આપના જે બંને મુખ્યમંત્રી છે તેમનું welcome કરી રહ્યા છે અને જે ઇન્ડિયા ગઠબંધન થાય તો જે પાર્ટી નક્કી કરે કે કોને ઉમેદવાર રાખવું અને કોને ના રાખવું તે તો સમય જ બતાવશે. હવે લોકસભાનો ઉમેદવાર છોટાઉદેપુરનો કોણ રહેશે તે હવે સમય બતાવશે. Rafiq Makrani, Nirbhay News, Chhota Udepur.